sb Hindustani Gujarati આજના સમયમાં ગુજરાતી મનોરંજન જગતની એક લોકપ્રિય યુટ્યુબ ચેનલ છે, જે પોતાના અનોખા હાસ્ય અને ઘરેલું દ્રશ્યો પર આધારિત વિડીયોઝ માટે જાણીતી છે. આ ચેનલ વીસ એપ્રિલ બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી અને આજે તે પચીસ લાખથી વધુ સબસ્ક્રાઇબર્સ અને લગભગ બે અબજથી વધુ દર્શકોના દિલમાં સ્થાન બનાવી ચૂકી છે. sb Hindustani Gujarati ભાષામાં હાસ્ય વીડિયો બનાવે છે, જેમાં વાઘુબા, મફુકાકા અને જાલુબા જેવા લોકપ્રિય પાત્રો દ્વારા સમાજના સામાન્ય દૈનિક જીવનની મજેદાર પરિસ્થિતિઓ દર્શાવવામાં આવે છે. ચેનલના વીડિયો કુટુંબ માટે યોગ્ય હોય છે અને એમાં કોઈપણ જાતિ, ધર્મ કે વર્ગ વિરોધી સામગ્રી હોતી નથી. વિશ્લેષકોના અંદાજ મુજબ ચેનલની મહિનાની આવક લાખોમાં હોઈ શકે છે. વીડિયો માત્ર યુટ્યુબ જ નહીં પણ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર પણ ખૂબ જ વાયરલ થાય છે. દારૂડિયાની પરીક્ષા નામના તાજેતરના વિડીયોએ માત્ર બે દિવસમાં જ દસ લાખથી વધુ વિઝિટ મેળવી છે, જે ચેનલની લોકપ્રિયતાનું જીવંત ઉદાહરણ છે. sb Hindustani ચેનલ પાછળની મુખ્ય ટીમમાં બળવંતસિંહ વામૈયા તથા અન્ય કલાકાર મિત્રોનો સમાવેશ થાય છે, જે અલગ અલગ પાત્રમાં જનજીવનની સમસ્યાઓને મજેદાર રીતે રજૂ કરે છે. sb Hindustani ગુજરાતીએ સાબિત કરી બતાવ્યું છે કે જો સામગ્રી હૃદયસ્પર્શી અને લોકજીવન સાથે જોડાયેલી હોય તો ભાષા કે વિસ્તાર કેટલીય મર્યાદિત હોય, સફળતા અવશ્ય મળતી હોય છે. આ ચેનલ માત્ર મનોરંજન જ નથી આપતી, પરંતુ ગુજરાતી સંસ્કૃતિ અને હાસ્યની મૂલ્યવાન ઓળખ પણ બની ગઈ છે.